સોરઠ દેશ સોહામણો, ચંગા નરને નાર, જાણે સ્વર્ગથી ઉતર્યા દેવ દેવી અણસાર. એવી સોરઠ ભૂમિના સંત પર્વતદાસને આજે આપણે વંદન કરીએ. સંત પર્વત મહેતાનું મૂળ વતન તો તળાજા. તેમના પૂર્વજો તળાજા રાજ્યનું કારભારું કરતા, ત્યારબાદ જુનાગઢ સ્થાયી થયેલા, જુનાગઢથી માંગરોળ સ્થાયી થયેલા એમ ઇતિહાસકારોનું કહેવું છે. સંત પર્વત મહેતા ભક્ત નરસિંહ મહેતાના કાકા હતા. બંને સમવયસ્ક હોવાથી બંને વચ્ચે મિત્રતા હતી. ભક્ત narshi mehta શામળિયાની ભક્તિના રંગે રંગાયા. તેની સાથે સાથે સંત પર્વત મહેતાને પણ ભક્તિનો રંગ લાગ્યો. સંત નરસિંહ મહેતાએ કાકા સંત પર્વત મહેતાને નેહડામાં નટખટ ભગવાન શામળિયાના દર્શન કરાવવા ધાર્યું, પણ કાકા પર્વત મહેતાને જાતિ અભિમાન હજી ગયું નહોતું. સંતો ભક્તો કહે છે, બને છે એવું કે સંત નરસિંહ મહેતા અને સંત પર્વત મહેતા દ્વારકાની યાત્રાએ જાય છે. બંને સંતો ભગવાનની અકળ કળાની વાતો કરતા કરતા ચાલ્યા જાય છે. સાંજ પડતા એક નાના એવા નિહડા પાસે આવી પહોંચ્યા. બંને નાગર સંતો ફળિયામાં જઈને ઊભા રહ્યા. ફળિયામાં આગંતુક મહેમાનને આવેલા જોઈને આહિર દંપતીએ આવકાર આપ્યો. આવો આવો ભાઈ, ક્યાંથી આવો છો? જુનાગઢથી આવીએ છીએ. ભૂખ લાગી છે ને રાતવાસો કરવો છે. જાત્રાએ જાવ છો? આહિરે પૂછ્યું. હા, દ્વારકાની જાત્રાએ જઈએ છીએ. તો તો આનંદથી રહો, ઉતારા કરો. અમારે આંગણે મહેમાન ક્યાંથી? આટલા વખતમાં આહિરાણીએ ખાટલા ઢાળી ઉપર સફેદ ધડકલા પાથરી દીધા અને બેસવાનું કહ્યું. બંને ખાટલા ઉપર બેઠા. અમારું જમશો કે હાથે બનાવી લેશો? સંત નરસિંહ મહેતા બોલ્યા, આહિરના ઘર તો ઉજળા ગણાય, તમારા ઘરનું ખાવામાં મને કાંઈ વાંધો નથી. કાકા પર્વત મહેતા બોલ્યા, અલ્યા નાગરનો દીકરો થઈને બીજાના હાથનું રાંધેલું જમીશ? હા કાકા, હું તો ભેદભાવમાં માનતો નથી. તમે રાંધતા હોય તો તમારું રાંધો. ભાઈ, થાકી ગયા છીએ, હવે ઉઠવાની શક્તિ જ નથી. ત્યાં તો આહિરે તાહળી ભરીને દૂધ લાવી સંત પર્વત મહેતાને પાયું. સંત નરસિંહ મહેતાએ આહિરની ઓસરીમાં બેસી દૂધ અને ઘીથી લથપથ લીલા છમ બાજરાના રોટલા પર હાથ માર્યો. કાકા આશ્ચર્ય પામીને જોઈ રહ્યા. વટલ્યો રે વટલ્યો, ઓલો નાગર નરસૈયો, એણે એઠું આહિરનું ખાધું રે. જે અમૃત શિવ બ્રહ્મ ન મળે તે નરસિંહને લાધ્યું રે. આમ ગાતા ગાતા મહેતા ખાટલા ઉપર આવીને બેઠા. ક્રોધ અને ગુસ્સામાં કાકા પરબત મહેતા રાતભર કશું બોલ્યા વિના સૂઈ રહ્યા. સવારે વહેલા જાગી દ્વારકાના પંથે પડ્યા. સંત narshi mehta કહે, બધા મનના કારણો છે કાકા, કેવા ભાવથી ભોજન પીરસ્યા ને ના પડાય કાકા. વાત તો તારી સાચી, પણ આપણે નાગર પરાયા ઘરનું ખવાય? કાકા બોલ્યા, જેને ભક્તિ કરવી છે એણે તો જાતિ અભિમાન ત્યજવા જોઈએ. દેહ, ગેહ અને જાતિ ભક્તિ માર્ગમાં અવરોધ છે કાકા. જાતિ પાતિ બધી વ્યર્થ પરમાણવી, દેહના દેવને નિત્ય જોવો. હું વડો હું વડો, જાત મારી વડી, મોહ એ દ્રોહ એ માની ખોવો. કાકા, શું મીઠાશ હતી રોટલામાં, તમે જમ્યા નહીં એટલે હું ખબર પડે? એમ કહી સંત નરસિંહ મહેતાએ કહ્યું, પાછળ નજર કરીને જોવો તો કાકા. સંત પરબત મહેતાએ પાછું વાળીને જોયું તો સાવ સપાટ ભૂમિ, ન મળે નેહડો કે ન મળે કોઈ માણસ. કાકા કહે તો અરે તો આપણે રોકાયા ક્યાં? જે ખાધું પીધું એ બધું શું હતું? કાકા, મારા શામળીએ કરુણા કરી આપણી ભૂખ ભાંગી, થાક ઉતાર્યો. હું જાણી જ ગયો હતો કાકા કે આ નંદના ઘરમાં આનંદ ભરનાર આહિર રાજ જ છે. નરસિંહરામ, હું કેમ જાણી શક્યો નહીં કે અવિનાશી આહિરના નેહે નેહ વરસાવી રહ્યા છે? ક્યાંથી સમજાય કાકા? તમે નાગરપણાના મોહમાં ઊંઘતા હતા. મોટપ અને અહંકાર માનવીના પતનનું કારણ બને છે. હાથમાં આવેલા અમૃતને ઢોળી નાખે છે. અને તે જ ક્ષણે સંત પરબત મહેતા નાગરતા ભૂલી નટ નાગરના નેહમાં મસ્ત બન્યા. દ્વારકાની યાત્રા ફળી. દ્વારકા પહોંચી શામળિયાના ચરણે સઘળું સમર્પણ કરી ભાવ વિભોર થયા. આમ ત્યારબાદ સંત પરબત મહેતાએ આકરા વ્રત લીધા. દર 6 મહિને તુલસી વાવી દ્વારકેશના દર્શને જવું. આમ વરસ ઉપર વર્ષો વીતવા લાગ્યા. શરીર પર કરચલીઓ પડવા લાગી. માંડ માંડ ચાલી શકાય છે. સૌ લોકો કહેવા લાગ્યા કે હવે રહેવા દો, હવે દ્વારકા નથી જવું. 12મા સૈકામાં બોડાણો અને હવે તમે એવી જ ટેક રાખી છે. આમ એક દિવસ દમના વ્યાધિએ પકડ જમાવી. આંખોનું તેજ ઓસરવા લાગ્યું. માંડ માંડ ચાલી શકાય છે. ધીરે ધીરે એક પછી એક દાંત પડી ગયા છે. તો પણ 68 વર્ષની ઉંમરે સંત પરબત મહેતાનું વ્રત અડીખમ છે. દ્વારકાના પંથે ડગલા માંડ્યા. કાયા ડગમગ થાય છે, માંડ માંડ ચાલી શકાય છે. માંડ માંડ ત્રણેય ગાવનો પંથ કાપ્યો હશે. ધરતી તપેલ ત્રામડી જેવી થઈ ગઈ છે. સંત પરબત મહેતા એક ઝાડવાના છાંયડે થાક ઓગાળવા બેઠા. હવે તો ઊભા થવાની પણ હોશ રહી નથી. હે મારા નાથ શામળિયા કહીને પગ લંબાવી આડા થયા. જેવા સૂતા એવી ગાઢ નિંદ્રા આવી ગઈ. થોડી વારમાં મંગળાપુરનો સંઘ નીકળ્યો. જોયું તો મહેતા સૂતા છે. મહેતાને જગાડ્યા વિના સંઘના યાત્રી સૌ ચૂપચાપ ચાલતા થયા. ભક્ત વત્સલ ભગવાન પરબત મહેતાના હૃદય પ્રગટ્યા. મારે આધારે રહે મારા જે ગુણ ગાય, મનુષ્ય મજૂરી આપતા મારાથી કેમ રખાય? સંત પરબત મહેતા પરમાનંદના સાગરમાં ડૂબી ગયા. ભગવાનનું અદ્ભુત રૂપ જોયું. બે બાંકડા થઈને જાગી ઉઠ્યા. મારો નાથ, મારો શામળિયો, મારો ગિરધર ગોપાળ ક્યાં ગયા મારા નાથ? ત્યાં અચાનક ગેબી અવાજ સંભળાયો, પરબત મહેતા ઘેર જાઓ, હું તમારે ત્યાં ગોમતી સાથે પૂરા એક મહિના પછી આવીશ. તારા ઘરમાં રહેલી વાવમાં પ્રગટ થઈશ. સંત પરબત મહેતા આમ તેમ જોઈ વિચારી રહ્યા છે કે કોણ બોલ્યું, ક્યાંથી અવાજ આવ્યો, મને ભ્રમણા તો નથી થતી ને? ત્યાં તો ફરીથી ગેબી અવાજ આવ્યો, પરબત મહેતા, દીવનો એક માણસ દિવ્ય સિંહાસનની ભેટ ધરવા આ મહિનાના પહેલા અઠવાડિયે આવે તો મારા વચન પર ભરોસો રાખજો. આમ ભગવાનની ગેબી વાણી સાંભળી પરબત મહેતા ઘેર પાછા આવ્યા. બધા કહેવા લાગ્યા, આવ્યા ને પાછા, અમે ના પાડતા હતા. આમ સાતમે દિવસે એક આગંતુક આવીને પૂછે છે કે અહીં પર્વતદાસ નામે કોઈ ભક્ત રહે છે, તેમનું ઘર ક્યાં છે? એ સલાટના હાથમાં સુંદર સિંહાસન હતું. સૌ તાજ્જુબ થઈને જોઈ રહ્યા. હું દીવથી આવું છું. ભગવાન દ્વારકાધીશ શરદની રાતે ચોકમાં પધારે છે ત્યારે તેમને બિરાજવા આ સિંહાસન લાવ્યો છું. મારું નામ વાસુદેવ. હું દીવનો પથ્થરની મૂર્તિઓ બનાવનાર કારીગર છું. આ સિંહાસન દ્વારકા ભેટ ધરવા હું માંડવી બંદરે જતા એક વહાણમાં બેઠો હતો. રાત્રે અચાનક એક ગેબી અવાજ સંભળાયો, વાસુદેવ, હું દ્વારકાથી મંગળપુર મારા ભક્ત પર્વતદાસને ત્યાં પધારવાનો છું. તારું સિંહાસન ત્યાં જ હું સ્વીકારીશ. મંગલપુર જા અને પર્વતદાસને સિંહાસન આપી આવો. ભગવાનની ગેબી વાણી પ્રમાણે આજે સાતમો દિવસ છે. સંત પરબત મહેતા પણ આંખમાં પ્રાણ લાવીને આગંતુકની રાહ જુએ છે. ત્યાં જ વાસુદેવને સિંહાસન સાથે આવતો જોઈ વૃદ્ધ શરીરમાં અચાનક પ્રાણ આવ્યા. દોડતા જઈને વાસુદેવને ભેટી પડ્યા અને આંખોમાંથી દડ દડ આંસુડાની ધારા વહેવા લાગી. ભક્તની લાજ રાખવા આવ્યો ખરો મારા નાથ. સિંહાસન આવ્યું એમ જાણી સૌ ગ્રામજનો પધાર્યા. સૌ સંત પરબત મહેતાના પગમાં પડ્યા. સૌ લોકો જે દિવસની વાટ જોતા હતા એ દિવસ આવી ગયો. સૌ ભાવિક ભક્તો ભગવાન શ્રી હરિના દર્શન કરવા સંત પરબત મહેતાના આંગણે પધાર્યા છે. સૌ વાવના કિનારે ગયા ત્યાં અંદરથી પાણી ઉછળવા લાગ્યું. કૃષ્ણ કનૈયા લાલ કી જય ના જય નાદોએ આકાશ ગુંજવા લાગ્યું. સંત પરબત મહેતા કુમકુમ, અક્ષત અને પૂજાની સામગ્રી લઈ પગથિયા ઉપર ઊભા છે. વાવમાં પાણી ઉપર ચડવા લાગ્યું છે. છેક છેલ્લે પગથિયે પાણી પહોંચ્યું. સંત પરબત મહેતાએ અક્ષત અને કુમકુમથી ગોમતીજીને વધાવ્યા. વાસુદેવ વસ્ત્રો સહિત પાણીમાં પડ્યો. એની સાથે સૌ વાવના પાણીમાં પડ્યા. સંત પરબત મહેતા સૌથી છેલ્લે પાણીમાં ઉતર્યા. સંત પરબત મહેતાનો ચરણ સ્પર્શ થતાં જ પાણી નીચે ઉતરવા લાગ્યું. છેક નીચેના છેલ્લા પગથિયા પર પહોંચતા જ મોટો અવાજ થયો. પથ્થરનું પગથિયું ફાટી ગયું. વાસુદેવ આગળ અને સંત પરબત મહેતા પાછળ હતા. સંત પરબત મહેતા અને વાસુદેવે ફાટેલા પથ્થર વચ્ચે ભગવાન શ્રી રણછોડરાયના દિવ્ય વિગ્રહના દર્શન કર્યા. સંત પરબત મહેતા ભાવ વિભોર થઈ ગાવા લાગ્યા. આવ્યા રે આવ્યા લક્ષ્મી વર લટકાળા, મારે મન ભાવ્યા રે મોહન મુરલીવાળા, પૂરે પૂરા પીછાણ્યા રે દીનાનાથ દયાળા, કરુણાળુ કહાવ્યા રે છૂટી જગજંજાળ, આવ્યા રે આવ્યા લક્ષ્મી વર લટકાળા. દિવ્ય વિગ્રહને હાથમાં લઈ સંત પરબત મહેતા બહાર આવ્યા. દીવથી આવેલા સિંહાસન ઉપર પધરાવી ભગવાનની આરતી કરી. આમ ભગવાને ભક્તની મનોકામના પૂર્ણ કરી. આજે પણ માંગરોળમાં ગોમતી વાવ છે અને ભગવાન રણછોડરાયની મૂર્તિ બિરાજે છે. ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત સંત પરબત મહેતાને આજે આપણે ભાવથી વંદન કરીએ.